છાંદોગ્ય ઉપનિષદના ૫મા અધ્યાયનો ૧૩મો ખંડ એ વૈશ્વાનર વિદ્યાનો બીજો મહત્વનો મણકો છે. અગાઉના ખંડમાં આપણે જોયું કે રાજા અશ્વપતિએ પ્રથમ ઋષિને સમજાવ્યું કે આકાશ એ વિરાટ પુરુષનું માત્ર મસ્તક છે. હવે આ ૧૩મા ખંડમાં વારો આવે છે બીજા ઋષિ સત્યયજ્ઞ પૌલુષિનો. અહીં આ ખંડનું અત્યંત ઊંડાણપૂર્વકનું, દાર્શનિક અને વિસ્તૃત વર્ણન રજૂ કરેલું છે, જે વૈશ્વાનર આત્માના ચક્ષુ એટલે કે સૂર્યના રહસ્યને પ્રગટ કરે છે. વૈશ્વાનર વિદ્યા, વિરાટના ચક્ષુ તરીકે સૂર્ય. અધ્યાય 5, ખંડ 13. 1. પ્રસ્તાવના, અંશથી પૂર્ણ તરફની યાત્રા. જ્યારે આપણે પરમાત્માને શોધવા નીકળીએ છીએ, ત્યારે અવારનવાર આપણી દ્રષ્ટિ પ્રકૃતિના કોઈ એક ભવ્ય તત્વ પર અટકી જાય છે. કોઈને પર્વતોમાં ઈશ્વર દેખાય છે, તો કોઈને નદીઓમાં. ઋષિ સત્યયજ્ઞ પૌલુષી માટે એ ભવ્ય તત્વ સૂર્ય હતો. રાજા અશ્વપતિ આ સંવાદ દ્વારા સમજાવે છે કે સૂર્યની ઉપાસના શ્રેષ્ઠ છે, પણ જો તેને જ પૂર્ણ પરમાત્મા માની લેવામાં આવે તો તે જ્ઞાનની મર્યાદા બની જાય છે. 2. રાજા અશ્વપતિનો પ્રશ્ન. રાજા અશ્વપતિએ સત્યયજ્ઞ પૌલુષિને સંબોધતા પૂછ્યું, પ્રાચીન યોગ્ય કમાત્માનમુપાસ્સે ઇતિ. હે સત્યયજ્ઞ, તમે કયા આત્માની ઉપાસના કરો છો? અહીં રાજાએ ઋષિને તેમના પારિવારિક નામ પ્રાચીન યોગ્યથી સંબોધ્યા છે. આ પ્રશ્ન એ જિજ્ઞાસા છે કે ઋષિની ચેતના કયા સ્તરે સ્થિર થઈ છે. 3. સત્યયજ્ઞનો ઉત્તર. આદિત્ય, સૂર્ય. સત્યયજ્ઞએ ગૌરવ અને નિષ્ઠા સાથે જવાબ આપ્યો, આદિત્યમેવ રાજન ભગવ ઇતિ. હે રાજન, હું સૂર્ય, આદિત્યને જ આત્મા માનીને તેની ઉપાસના કરું છું. સૂર્ય એ પ્રત્યક્ષ દેવ છે. તે ઉર્જાનો સ્ત્રોત છે, અંધકારનો નાશક છે અને જગતનો સાક્ષી છે. સત્યયજ્ઞ માટે સૂર્ય જ સર્વસ્વ હતો, કારણ કે સૂર્ય વગર જીવનની કલ્પના અશક્ય છે. 4. સૂર્ય, વિશ્વરૂપ વૈશ્વાનર. રાજા અશ્વપતિએ ઋષિના જ્ઞાનની પુષ્ટિ કરતા કહ્યું, તમે જે સૂર્યની ઉપાસના કરો છો તે વૈશ્વાનર આત્માનું વિશ્વરૂપ, મલ્ટીફોર્મ્ડ નામનું સ્વરૂપ છે. સૂર્યને વિશ્વરૂપ શા માટે કહેવામાં આવ્યો? સૂર્યના કિરણો જ્યારે પૃથ્વી પર પડે છે ત્યારે તે અસંખ્ય રૂપોને પ્રગટ કરે છે. સૂર્યના પ્રકાશમાં જ આપણને રંગો, આકારો અને વિવિધ પદાર્થો દેખાય છે. સૂર્ય પોતે એક છે, પણ તે અનંત રૂપો, વિશ્વરૂપને પ્રકાશિત કરનાર છે. જે સાધક સૂર્યની ઉપાસના કરે છે તેની દ્રષ્ટિમાં વૈવિધ્ય અને તેજ આવે છે. 5. ઉપાસનાનું ફળ, સમૃદ્ધિ અને વંશવૃદ્ધિ. રાજા અશ્વપતિએ જણાવ્યું કે આ વિશ્વરૂપ સૂર્યની ઉપાસના કરવાને કારણે જ સત્યયજ્ઞના જીવનમાં નીચે મુજબની સિદ્ધિઓ પ્રાપ્ત થઈ છે. બહુરૂપ સમૃદ્ધિ. તમારા કુટુંબમાં અને વ્યવહારમાં અનેક પ્રકારના ભોગ્ય પદાર્થો ઉપલબ્ધ છે.
ઐશ્વર્ય: તમારા આંગણે રથ, અશ્વ અને દાસ દાસીઓની ખોટ નથી. પ્રાચીન સમયમાં આ સમૃદ્ધિનું પ્રતીક હતું. તેજસ્વી સંતતિ: તમારા વંશમાં બ્રહ્મવર્ચસ્વી, જ્ઞાની અને તેજસ્વી પુત્રો અને પૌત્રોનો જન્મ થાય છે. અન્નાદ્ય, ભોજનની વિપુલતા: તમે ઉત્તમ અન્ન જમો છો અને અન્નના દાતા છો. ટૂંકમાં, સૂર્યની ઉપાસના મનુષ્યને તેજસ્વી અને જગતમાં પ્રતિષ્ઠિત બનાવે છે. 6. રાજાની ગંભીર ચેતવણી: આ તો માત્ર ચક્ષુ છે. બધી પ્રશંસા કર્યા પછી રાજા અશ્વપતિએ સાચું વેદાંત સમજાવ્યું. તેમણે કહ્યું, એષ તુ ચક્ષુરેતદાત્મનઃ અંધો અભવિષ્યો યન્મા નાગમિષ્ય ઇતિ. આ સૂર્ય તો વૈશ્વાનર આત્માનું માત્ર ચક્ષુ, આંખ છે. રાજાએ એક ચોંકાવનારી ચેતવણી આપી, હે ઋષિ, જો તમે મારી પાસે ન આવ્યા હોત અને માત્ર સૂર્યને જ સંપૂર્ણ આત્મા માનીને બેસી રહ્યા હોત, તો તમે અંધ થઈ ગયા હોત. આ ચેતવણીનો ગૂઢ અર્થ શું છે? 1. દ્રષ્ટિની મર્યાદા. આંખ જોવાનું કામ કરે છે, પણ તે પોતે આખું શરીર નથી. જો તમે માત્ર આંખ પર જ ધ્યાન આપો અને બાકીના શરીર, મન, હૃદય, બુદ્ધિને ભૂલી જાઓ, તો તમારું અસ્તિત્વ જોખમમાં મુકાય છે. 2. આધ્યાત્મિક અંધાપો. જ્યારે સાધક કોઈ એક ચમત્કાર કે સિદ્ધિ, જેમ કે સૂર્યનું તેજમાં અટકી જાય છે, ત્યારે તે પરમાત્માના વિરાટ સ્વરૂપને જોઈ શકતો નથી. આ એક પ્રકારનો આધ્યાત્મિક અંધાપો છે. સાચું જ્ઞાન તે છે જે અંશને જોઈને પૂર્ણનો અહેસાસ કરે. 7. વૈશ્વાનર આત્માના અંગોનું વિજ્ઞાન, તુલના. રાજા અશ્વપતિ અહીં ક્રમશઃ બતાવી રહ્યા છે કે આખું બ્રહ્માંડ એક પરમ મનુષ્ય, કોસ્મિક પર્સન છે. આકાશ, તે વિરાટનું મસ્તક છે. ખંડ 12. સૂર્ય, તે વિરાટની આંખ, ચક્ષુ છે. ખંડ 13. જેમ આપણી આંખમાં સૂર્યનું તત્વ છે, તેજ, તેમ બ્રહ્માંડનો સૂર્ય એ ભગવાનની આંખ છે. આ જ્ઞાન આપણને સમજાવે છે કે આપણે અને બ્રહ્માંડ અલગ નથી. 8. જીવનમાં આ ખંડની પ્રસ્તુતતા. આ સંવાદમાંથી આપણને ત્રણ મહત્વના બોધ મળે છે. 1. એકાંગી જ્ઞાનથી બચો. વિજ્ઞાન હોય કે ધર્મ, જો આપણે કોઈ એક જ સત્યને પકડીને બેસી રહીએ તો આપણી પ્રગતિ અટકી જાય છે. જીવનને સમગ્રતામાં જોતા શીખવું જોઈએ. 2. તેજ અને દ્રષ્ટિ. સૂર્યની ઉપાસના એટલે કે તેજ અને સત્યનો માર્ગ. આપણા જીવનમાં તેજ હોવું જોઈએ, પણ તે તેજ આપણને આંધળા ન બનાવી દે તેનું ધ્યાન રાખવું જોઈએ. 3. ગુરુનું મહત્વ. ઋષિ સત્યયજ્ઞ જ્ઞાની હોવા છતાં રાજા અશ્વપતિ પાસે ગયા. આ નમ્રતા જ તેમને અંધ થતા બચાવે છે. 9. નિષ્કર્ષ. છાંદોગ્ય ઉપનિષદનો 5.13 ખંડ આપણને સૂર્યની ભવ્યતા બતાવીને ફરી પાછા વૈશ્વાનરના કેન્દ્ર પર લાવે છે. સૂર્ય સુંદર છે, તે પ્રકાશિત છે, પણ તે પરમાત્માનું માત્ર એક અંગ, ચક્ષુ છે. જે સાધક આ સમજે છે તે સૂર્યના તેજને માણે છે, પણ સત્યના માર્ગે અટકતો નથી.
સારાંશ કોષ્ટક, ક્વિક સમરી. 5 સેકન્ડ. વિગત: ઋષિનું નામ સત્યયજ્ઞ પૌલુષી. ઉપાસનાનું તત્વ આદિત્ય, સૂર્ય. વૈશ્વાનરનું નામ વિશ્વરૂપ, વિશ્વરૂપા. વૈશ્વાનરનું અંગ ચક્ષુ, આઈ. ઉપાસનાનું ફળ તેજસ્વી સંતાન, ઐશ્વર્ય, પુષ્કળ અન્ન. રાજાની ચેતવણી: અધૂરી ઉપાસના અંધાપો, દ્રષ્ટિદોષ લાવી શકે છે.